હલો ભાઈઓ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાની આવક થઈ ગઈ છે અને એક લાઈન પંદર પંદર વીસ વીસ વાહનની લાઈન થઈ ગઈ છે. જોઈ લો ભાઈઓ, બે ખેતર પહેલાં ફૂલ થઈ ગયા છે અને આ ત્રીજું ખેતર છે. જોઈ લો વાહન ભાઈઓ. હવે આગળના બે ખેતર ખાલી થાય પછી આ ખેતરનો વારો આવશે યાર્ડમાં ઉતારવાનો. ત્યાં લગી આ ખેડૂત ભાઈઓને રાહ જોવાની રહેશે. જો ભાઈઓ, આ ત્રીજા ખેતરમાં લાઈન આવડી થઈ ગઈ છે. તમને આખી આખી લાઈન બતાવી દઉં મોટે મોટા વાહનની. બમ્ફર ધાણાની આવક થશે હાલ ખેલ ભાઈઓ. જો ભાઈઓ, વાહનનો કંઈ માપ નથી. ઠેઠ ત્યાં વંડી લગી વાહન વાહનની લાઈન છે. જો ભાઈઓ, ખેડૂત ભાઈઓ અને બધા વાહનની લાઈનના થપ્પા થઈ ગયા છે. જો માણા ખેડૂત ક્યાં ક્યાં ચડીને કૂતા હે બધા, જોઈ શકો છો ભાઈઓ. ભાઈઓ, ધાણાની આવકનો આ વિડીયો બનાવ્યો તો તમને જો સારો લાગ્યો હોય જરીક લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલને ભાઈઓ સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ લો ભાઈઓ, છે ને આમાં ભાઈઓ ખેડૂત કરે તો શું કરે? ખેડૂતને ભાઈઓ કપાવવાનું જ રહેશે આમ તો.